નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ સમગ્ર વિશ્વ જગત જનની મા જગદંબાની આરાધનામાં લીન છે અને શક્તિની ઉપાસના કરે છે, ત્યારે વડોદરામાં શક્તિ સ્વરૂપાઓ તંત્રના પાપે ભારે હાલાકી ભોગવી રહી હોવાના સમાચારો સાંપડ્યા છે. વડોદરાની સરકારી નર્સિંગ કોલેજની મેસમાં વિદ્યાર્થીનીઓને ઉતરતી કક્ષાનું ભોજન અપાતું હોવાની ફરિયાદ આમ આદમી પાર્ટીને મળી હતી, જેના અનુલક્ષીને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ આ કોલેજની મુલાકાતે જઈ પહોંચ્યા હતા. દિવાળીપુરા કોર્ટની બાજુમાં આવેલ સરકારી નર્સિંગ કોલેજની મેસમાં વિદ્યાર્થીનીઓના ભોજનમાં જીવડા અને કાંકરીઓ આવતી હોવાની વારંવાર ફરિયાદો વોર્ડનને કરવામાં આવી હતી. આ ઉપરાંત સ્વચ્છતાના મામલે પણ નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ ત્રાહિમામ પોકારી ગઈ છે, પરંતુ આ તમામ ફરિયાદ ઉપર કોઈ જ કાર્યવાહી ન થતા આજરોજ આમ આદમી પાર્ટી વડોદરા લોકસભાના પ્રભારી વિરેન રામી, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા એડવોકેટ શીતલ ઉપાધ્યાય વિદ્યાર્થી નેતા યુવરાજસિંહને લઈને સરકારી નર્સિંગ કોલેજ ખાતે જઈ પહોંચ્યા હતા, જ્યાં વિદ્યાર્થીનીઓ દ્વારા મેસમાં અપાતા ભોજનની ક્વોલિટી તદ્દન હલકી સ્તરની હોવાની ફરિયાદો મીડિયા સમક્ષ કરી હતી.
આયા છે, જીવડા આયા છે, ઈયળ આવી છે, પથ્થર બી આયા છે, બધું જ આવ્યું છે. સાફ સફાઈનું કશું થતું નથી મેસમાં.
તમે લોકોએ રજૂઆત કરી હતી?
ના, અમે કશું અત્યારના આગળ કર્યું નથી. અમે ખાલી રજૂઆત અહીંયા વોર્ડન મેમને કરેલી છે અને વોર્ડન મેમ આગળ વિશાલભાઈજી મેસના છે ને એ બધું કરે છે. તો વોર્ડન મેમમાં અમે જાણ કરી હતી કે આવી રીતના આવે છે, ત્યારે વોર્ડન મેમ આવ્યા હતા તો વિશાલભાઈને કીધું હતું, તો એવું આન્સર આપ્યો કે મારી અને મેમની વાત થઈ ગઈ છે પ્રિન્સિપલને, એની આગળ કશું.
પ્રિન્સિપાલ તો એવું કહે છે કે રજૂઆત અમને કોઈ દિવસ કરી જ નથી.
તો વિશાલભાઈ એવું કીધું, રજૂઆત ઘણી વાર બધા બધા સ્ટુડન્ટે કરેલી છે કે મેસમાં આવી રીતનો પ્રોબ્લેમ છે, પણ કશું સોલ્વ થતું નથી આજ સુધી.
રજૂઆત કરેલી જ તમે?
હા, કરેલી છે રજૂઆત.
હા, શું શું સમસ્યાઓ છે અહીંયા?
સમસ્યાઓ તો સાફ સફાઈની છે, પાણી નથી આવતું, બધી રીતે બધી સમસ્યાઓ. કેટલી વાર અમે બધા લોકોને કીધું પણ પીવાનું પાણી નહીં આવતું.
પીવાનું પાણી બી નહીં આવતું.
ફી કેટલી લે છે અહીંયા?
મેસની 2450 લે છે અને એસીના 100 રૂપિયા લે છે.
મેસની 2450 છે.
મેસની કેટલી ફી છે?
2450. પણ એ રીતે જમવાનું એવું કંઈ ખાસ નથી આવતું, જે રીતે ફીસ લે છે એવી રીતે.
તમે કેટલી વિદ્યાર્થીનીઓ છે જે સમસ્યાઓ ભોગવી રહી છે?
એમ તો અમે 300 જેટલા છીએ.
અચ્છા, એટલે તમે બહારથી તો ભણવા આવો છો અહીંયા?
હા, બહારથી.
અચ્છા, ઘરે પણ રજૂઆત કરી છે કે અહીંયા?
હા, ઘરે પણ કીધેલું છે.
તો એ લોકો શું કહે છે? તમારા પરિવારજનો શું કહે છે?
એ તો હા, પણ અહીંયાથી કાંઈ
ના, કોલેજ વાળાને કયો એમ કે, પણ કોલેજ વાળા કઈ.
તો પ્રિન્સિપાલ જૂઠું કેમ બોલી રહ્યા છે કે તેમને તમે લોકો રજૂઆત જ નથી કરી કોઈ દિવસ?
રિસ્પોન્સ નથી આપતા. ઘણી વાર કરીએ છીએ, હવે એ લોકો કાંઈ કરતા નથી તો અમે તો શું કરીએ?
આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા શીતલ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરવા માટે આવતી યુવતીઓ મોટા ભાગે પરિવારથી દૂર રહી પોતાની કારકિર્દીના ઘડતરમાં વ્યસ્ત છે, ત્યારે એમની પાસેથી કેન્ટીન ફી પણ વસૂલવામાં આવે છે. તેમ છતાં પણ સંચાલકો દ્વારા કોઈ જ નિરાકરણ કરવામાં આવ્યું નથી, એ દુઃખદ છે.
જો આગામી ટૂંક સમયમાં વિદ્યાર્થીનીઓને અપાતા ભોજનની ક્વોલિટીમાં સુધાર નહીં થાય તો આંદોલન છેડવામાં આવશે એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જરૂર પડે અવાજ ઉપર ઉઠાવજો, અડધી રાત્રે હું અહીંયા હાજર હોઈશ. મારા વ્યક્તિગત આધાર ઉપર મેં એમને ખાતરી આપી છે કે ચોક્કસપણે હું અહીંયા હાજર હોઈશ.
કેમ કે છોકરીઓને હવે અંદર લઈ ગયા છે પ્રિન્સિપલ.
બિલકુલ, મને ધ્યાન છે ને, એટલે જ છોકરીઓ બોલતી પણ નથી અને એટલા માટે જ બહાર આવવા પણ તૈયાર ઘણી ઓછી છોકરીઓ થાય છે. અને એ જ તકલીફો છે કે અવાજને દબાવવામાં આવે છે. જો સાચી વસ્તુઓને માણસ બોલી ના શકતું હોય તો આને તાનાશાહીથી વધારે શું કહેવાય? ને આવા પ્રિન્સિપલ કે જે તાનાશાહી ચલાવતા હોય, જે છોકરીઓના અવાજ ના સમજતા હોય, જે આવા આક્ષેપોને પાયા વિહોણા ગણતા હોય, તો આ પ્રિન્સિપલ ઉપર પણ પહેલાં એક્શન લેવા જોઈએ. જો સરકાર નહીં લે તો આગળ જતાં આની ઉપર પણ અમે ઉગ્ર રીતે આંદોલન કરીશું.
આમ આદમી પાર્ટી દ્વારા વિદ્યાર્થીનીઓને જે ભોજન આપવામાં આવે છે તેની હાલત દર્શાવતા ફોટોગ્રાફ પણ રજૂ કરવામાં આવ્યા હતા. જો કે નર્સિંગ કોલેજના સંચાલકો વિદ્યાર્થીનીઓને ખોટી ઠેરવીને કોઈ જ પ્રકારની ફરિયાદો નહીં મળી હોવાનું જણાવ્યું હતું.
કે જે ફોટોગ્રાફ છે એમાં કોઈ પણ જાતનું એમાં નથી.
જે થયેલું છે. હા.
ફોટોગ્રાફ એઆઈના જમાનામાં જનરેટ બી થઈ શકે છે, કોઈ પણ ક્યાંથી પણ ફોટોગ્રાફ લાવી શકે છે. મને તપાસ કરવાનો સમય આપો, હું ચોક્કસ તપાસ કરીશ.
એટલે આજે ફોટોગ્રાફ આપણા ત્યાંના નથી.
મને એક કોઈ પણ ફોટો તમે ક્યાંયથી લાવી શકો? How can you સે, કેવી રીતે કહી શકો કે આ અમારા જ ફોટો છે?
હા, એટલે આવી ગંદકી થાય છે અહીંયા આગળ તમારે ત્યાં?
શું કામ થવું અને થતી હોય તો અમે ચોક્કસ એને પગલાં લઈએ છીએ. ગંદકીનો કોઈ સવાલ જ નથી. દાળ ભાતના ફોટા છે, એમાં કંઈ પણ છે, કઈ રીતે કહી શકો કે મારા ત્યાંના જ છે?
ઓકે, શું કરશો?
એકચ્યુઅલી હું આજે આવી છું, હું રજા ઉપર હતી ગઈકાલે અને આજે મને થોડો સમય આપો, હું તપાસ કરી લઉં છું. અમે હંમેશા વિદ્યાર્થીઓની સાથે જ છીએ. અમારું પોતાનું સુપર ચેકિંગ હોય છે, અમારી પાસે કમિટી છે, સ્ટુડન્ટની પણ કમિટી છે. એ લોકો હંમેશા એમનું ધ્યાન રાખતા જ હોય છે કે આવું કંઈ પણ કમ્પ્લેન હોય તો અમે નોટિસ પણ આપીએ છીએ. અમે એમની પાસેથી, અમારી પાસે સ્ટેપ્સ છે, બરાબર છે. એટલે અમે ક્યારેય પણ અમે વિદ્યાર્થીઓના હિતમાં જ હંમેશા કામ કરીએ છીએ. અમારા આવો ને જરૂર છે.
આપનું આપનું નામ madam?
Please please, thank you, thank you.
Vaccine institute campus ખાતે આમ આદમી પાર્ટીના નેતાઓ વિદ્યાર્થીઓ સાથે રૂબરૂ મુલાકાત કરવા પહોંચ્યા ત્યારે પણ નર્સિંગ કોલેજના વોર્ડન જોડે પ્રવેશ બાબતે જીવાજોડી થઈ હતી. યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ કોલેજના સંચાલકો ઉપર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે વિવિધ પર્વના નામે પૈસા ઉઘરાવવામાં આવે છે, એની રસીદ સુદ્ધા આપવામાં આવતી નથી.
જોવા જઈએ તો એ મેસ ફીમાં જે ભોજન આપવામાં આવે છે એ તમે પણ જોઈ શકો છો કે ઈયળવાળું છે. આ ભોજન છે એ ક્યાંક ને ક્યાંક મકોડા છે, કીડી મકોડા એમાં દોડી રહ્યા છે. આ ભોજનના આ પ્રકારની વ્યવસ્થાઓ છે. છોકરાઓ ફરિયાદ કરે છે તો એને ધમકાવવામાં આવે છે કે તમને ડિસમિસ કરી નાખવામાં આવશે, તમને સર્ટિફિકેટ નહીં આપવામાં આવે. એટલે આ ક્યાંનું વ્યાજ ન્યાય છે? એટલે એટલા માટે આજે રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ અને જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થા જોવા માટે આવ્યા છે કે જે ફરિયાદ અમને 450 વિદ્યાર્થીઓ તરફથી મળી છે એ આ કમ્પ્લેન પણ તમે જોઈ શકો છો. 450 વિદ્યાર્થીઓ તરફથી આ મળેલી કમ્પ્લેન છે કે કોઈ પણ ફંક્શન કરવાનું હોય તો આ સરકારી સંસ્થા છે, એમાં સરકારે જ ખર્ચ કરવાનો હોય. તો અહીંયા ગણપતિ ઉત્સવ કરવાનો હોય તો ગણપતિની મૂર્તિ એ છોકરાઓને સ્પોન્સર કરવાની. હવે ગણપતિનો પ્રસાદ જે વિદ્યાર્થીઓને સ્પોન્સર કરવાનો કે ગણપતિનો પ્રસાદ જે છે વિદ્યાર્થીઓ આપે, એ જ રીતે અત્યારે નવરાત્રીઓ ચાલી છે તો નવરાત્રીઓમાં પણ છોકરાઓ પાસેથી પૈસા લેવામાં આવે છે. સરકારી સંસ્થામાં એક પણ રૂપિયો લેવાની જોગવાઈ નથી, છતાં પણ અહીંયા રૂપિયાઓના માંગણીઓ કરવામાં આવે છે અને જે માંગણીઓ કરવામાં આવે છે એમાં કોઈ જ પ્રકારની રસીદ એ આપવામાં નથી આવતી, પહોંચ આપવામાં નથી આવતી. અમે ઉમેદવારોને પૂછ્યું, જે વિદ્યાર્થીઓ અહીંયા છે એમને પણ પૂછ્યું છે કે તમને રસીદો આપે છે, તમને ચોક્કસ કહી શકાય કે ચોખ્ખી ના પડી છે કે તમને કોઈ જ પ્રકારની રસીદ નથી આપવામાં આવતી. અને હવે તો જે મેસ ફી છે એની પણ રસીદ નથી આપવામાં આવતી. તો આ બધા પૈસા જાય છે ક્યાં? શું આ બ્લેકના પૈસા છે? કઈ રીતે આ પૈસાનો ઉપયોગ કરવામાં આવે છે જાણવા માટે અને આ ખરેખર આ જે વ્યવસ્થા અમારી પાસે જે ફોટા આવ્યા છે અંદરથી એને ચેક કરવા માટે આજે અમે આ સંસ્થા ઉપર આવ્યા છે, પરંતુ અત્યારે અમને અંદર જવા દેવાની ના પાડી છે. એવું કહેવામાં આવે છે કે ભાઈ રિસ્ટ્રિક્ટેડ છે એરિયા અને તમે અંદર ન જઈ શકો. પણ અમે કીધું કે શા માટે ન જઈએ? સરકારી સંસ્થા છે, અમારા ટેક્સના પૈસાની સંસ્થા છે, તો અમે શા માટે અંદર ન જઈ શકીએ? તો અમને અંદર જતા જે રોક્યા છે, હવે અમે અંદર જવાના છીએ આગળના સમયમાં અને જે પણ અસુવિધાઓ છે એ અસુવિધાઓ જાહેર જનતા સમક્ષ મૂકવાના છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.